વેસુમાં આગામી 18 ઓગસ્ટથી ડીસી પટેલ બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ ટુર્નામેન્ટ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું છે. બોક્સ ક્રિકેટમાં છોકરીઓને 39 અને છોકરાઓની 195 મળીને કુલ 234 ટીમોએ ભાગ લઈ રહી છે, જ્યારે પિકલ બોલમાં છોકરાઓની 90 અને છોકરીઓની 42 મળીને કુલ 132 ટીમો સામેલ છે. ટુર્નામેન્ટનું આયોજન વેસુ સ્થિત CB Patel Cricket and Football Academy ખાતે કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટના આયોજન અંગે માહિતી આપતા ચેરમેન અને કોલેજના ટ્રસ્ટી કમલેશ ડી પટેલે જણાવ્યું કે સિઝન 1 અને 2ની ભવ્ય સફળતા બાદ આ વખતે ડીસી પટેલ બોક્સ ક્રિકેટ અને પિકલ બોલ ટુર્નામેન્ટ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટની શરૂઆત વેસુમાં 18 ઓગસ્ટથી થઈ છે. ટુર્નામેન્ટ દરમિયાન બોક્સ ક્રિકેટ છોકરીઓને 39 અને છોકરાઓને 195 ટીમો મળીને કુલ 234 ટીમોએ ભાગ લઈ રહી છે, જ્યારે પિકલ બોલમાં છોકરાઓની 90 અને છોકરીઓની 42 મળી 132 ટીમોએ ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટમાં ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસ સ્થિત છ કોલેજનો 2600થી વધુ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ફાઇનલમાં વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવશે. કમલેશ પટેલે વધુમાં જણાવ્યું કે આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ દક્ષિણ ગુજરાતના અંતરિયાળ વિસ્તારનો ગામડાઓના શાળાઓમાં ભણતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાય પહોંચાડવાનો છે. ટુર્નામેન્ટમાંથી જે પણ આવક થશે તેનેમાં વધારાની રકમ ઉમેરીને બાળકો માટે શિક્ષણ કીટ ખરીદવામાં આવશે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે કાંઠા વિભાગના નવનિર્માણ મંડળના પ્રમુખ પંકજભાઈજી પટેલ ઉપસ્થિત રહેશે.
ઓકે, મારું નામ પ્રોફેસર શ્રેયા પટેલ છે. હું ડીસી પટેલ ચેમ્પિયન્સ ટ્રોફીમાં વાઇસ ચેરમેનની ભૂમિકા ભજવું છું. અમે લોકોએ આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 3નું આયોજન કર્યું છે અને એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે છોકરાઓની અંદર, બાળકોની અંદર, કોલેજના જે અમારા વિદ્યાર્થીઓ છે તે લોકોની અંદર ખેલદિલીની ભાવનાઓ જાગે. આજનું યુવા જૂથ, જે યુવા છે તે લોકો માનસિક રીતે બહુ સેન્સિટિવ છે, એટલે નાની નાની વસ્તુઓ જે છે તે એ લોકોને બહુ આઘાત લાગે છે. એ લોકો હાર પચાવી નથી શકતા અને તમારે હાર પચાવતા શીખવું હોય તો સ્પોર્ટ્સ કરતાં બેટર એના માટે કોઈ જગ્યા નથી. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે છોકરાઓમાં ખેલદિલીની ભાવના જાગે. બીજું, છોકરાઓ જ્યારે સ્પોર્ટ્સ કરે ત્યારે એ લોકોની ફિઝિકલ ફિટનેસ પણ વધે, તો એ પણ અમારો બીજો ઉદ્દેશ્ય છે કે છોકરાઓની ફિઝિકલ ફિટનેસ, શારીરિક રીતે છોકરાઓ તંદુરસ્ત બને. અને જે કન્ટિન્યુઅસલી એ લોકો મોબાઈલની અંદર કે ટીવીની અંદર કે જે આપણા વિઝ્યુઅલ મીડિયા જે વધી ગયા છે, નેટફ્લિક્સ, એમેઝોન પ્રાઇમ, એ બધા પર જે છોકરાઓનો સમય વ્યતીત થાય છે, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયા પર આખું આપણું જીવન બે ભાગમાં ડિવાઈડ થઈ ગયું છે અત્યારે, રિયલ લાઈફ અને રીલ લાઈફ એવું આપણે કહીએ છીએ. તો છોકરાઓ રીલ લાઈફ જે કે પ્રાકૃતિક જિંદગી છે તેમાંથી બહાર આવીને કુદરતી રીતે જે નેચરલ લાઈફ છે તમારી તે એન્જોય કરી શકે, તે અમારો મુખ્ય પર્પઝ છે આ ચેમ્પિયન્સ ટ્રોફીનો.
અમે જે આ ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસના વિદ્યાર્થીઓ માટે જે બોક્સ ક્રિકેટ સિઝન 3નું આયોજન કર્યું છે, એમાં હું વાઇસ ચેરમેન તરીકે કાર્યરત છું. અમારો મુખ્ય ઉદ્દેશ આ બોક્સ ક્રિકેટ અને આ વર્ષે અમે નવી એક ગેમ શરૂ કરી છે ચેમ્પિયનશિપ માટે, પિકલ બોલ, જે આજકાલ ખૂબ જ ટ્રેન્ડમાં છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા કેમ્પસના વિદ્યાર્થીઓ, આજનો જે આ મોબાઈલનો જમાનો છે, ટેલિવિઝનનો જમાનો છે, એમાં આ વિદ્યાર્થીઓ આજકાલના જે આજનું જે જનરેશન છે એ લોકો ફિઝિકલ એક્ટિવિટીઝમાં બિલકુલ પણ ઇન્વોલ્વ હોતા નથી. એટલે અમારો હેતુ એ છે કે એ લોકોનામાં એક તો ખેલદિલીની ભાવના કેળવાય અને સાથે સાથે થોડા ફિઝિકલી એક્ટિવ રહે, એના માટે થોડા એક્ટિવ બને, એ મુખ્ય ઉદ્દેશ છે. સ્વામી વિવેકાનંદ એવું કહેતા કે જો તમારે ભગવાનને પામવા હોય ને, ઈશ્વરને પામવા હોય ને, તો ફૂટબોલ રમો. ફૂટબોલ એટલે એક ગેમ છે, એક રમત છે. એ જ રીતે અમે અમારા વિદ્યાર્થીઓમાં આવી ઉમદા ભાવના કેળવાય, ખેલદિલીની ભાવના કેળવાય, એના માટે અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આ ટુર્નામેન્ટમાં અમારે ત્યાં અમારા કેમ્પસના જ, ફક્ત અમારા કેમ્પસના લગભગ 2600 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને બોક્સ ક્રિકેટ માટે 38 જેટલી ફક્ત ગર્લ્સ ટીમ ઊભી થઈ છે. એક ટીમમાં 10 છોકરીઓ લેખે 380 છોકરીઓએ બોક્સ ક્રિકેટમાં ભાગ લીધો છે અને 40 જેટલી ટીમ પિકલ બોલની થઈ છે ગર્લ્સ માટેની અને 90 જેવી ટીમ થઈ છે બોયઝ માટેની પિકલ બોલની. એ જ રીતે બોક્સ ક્રિકેટમાં બોયઝની ટીમ થઈ છે લગભગ 191, એટલે ટોટલ 234 જેટલી ટીમ બોક્સ ક્રિકેટ રમી રહી છે અને 230 જેટલી ટીમ અમારી પિકલ બોલમાં ભાગ લઈ રહી છે. અમારા જ કેમ્પસના, અમારા ડીસી પટેલ એજ્યુકેશનલ કેમ્પસના બધા જ વિદ્યાર્થીઓ, 5 કોલેજો ચાલે છે અલગ અલગ, બીકોમ, બીબીએ, બીસીએ, પીટીસી અને સાયન્સ, એમાં બીએસસી, એમએસસી, એમકોમ, બીકોમ, આ બધી જ પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્सेસ પણ ચાલે છે. અમારા એ વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. જી, અમારો ઉદ્દેશ્ય આ જ છે કે આ જે વિદ્યાર્થીઓ આજકાલના જે આજનું જે જનરેશન છે એ મોબાઈલમાં કાર્યરત રહે છે ને, એ લોકો ફિઝિકલ એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ જ નથી કરતા. એટલે મેઇન તો અમે એ લોકોને ઘરની બહાર કાઢીને ગ્રાઉન્ડ પર લાવીએ છીએ કે એ લોકો ફિઝિકલ એક્ટિવિટી કરી શકે, રમી શકે, સાથે સાથે એ લોકોને અમે ખેલદિલીની ઉદાત્ત ભાવના કેળવાય.